મારું નામ હેતલ મછાર છે. હું વેટરનરી કોલેજથી આવું છું, સેકન્ડ યરમાંથી. મને આજે બહુ મજા આવી. વંદે ભારત ટ્રેન બહુ જ મસ્ત છે. એનો એક્સપિરિયન્સ બહુ જ મસ્ત છે. ખાવાનું બધું બહુ મસ્ત છે.
હિન્દ બધાને. મારું નામ મોરી અભિજીત છે. હું ભાવનગર જિલ્લાથી બિલોંગ કરું છું અને હું જુનાગઢ વેટનરી કોલેજમાં ભણું છું. આજે મને હું કે વંદે ભારતમાં બેસવાનો અવસર મળ્યો છે. મને બહુ- ખૂબ જ આનંદ આવ્યો. બધું સુવિધાથી લઈને બધું એ મને બહુ જ ગમ્યું છે અને જમવાનું અને બધું જ એક નંબર છે અને બધું જ પ્રોવાઈડ કરે છે સર. મને જો આવું ગિફ્ટ પણ મળ્યું છે, મને ગમ્યું. Thank you.
હું નિરંજની પ્રિન્સી છું ને હું ઉપલેટાથી છું અને હું વેટનરી કોલેજમાં અભ્યાસ કરું છું. અને આ વંદે ભારત ટ્રેન વેરાવળથી સાબરમતી જે સ્ટાર્ટ કરી છે નરેન્દ્રભાઈ મોદીએ, એ ખૂબ જ સરસ છે અને તમે બધા ઝડપી આ ટ્રેનમાં મુસાફરી કરો અને ખૂબ જ સારો એક્સપિરિયન્સ રહ્યો છે અમને અને જમવાનું અને બધી ફેસિલિટી બહુ સારી પ્રોવાઈડ કરી છે અને ખૂબ જ સારું રહ્યું છે.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.